મે મહિનાની ભક્તિ અગિયારમો દિવસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન પ્રણામ હે રાણી દયામયી માતા પ્રણામ

તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારા આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારે માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મ સભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુરકૃત્યો કરીએ પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો આ મિન દેશ વટે ચુખ ભરિયા ભરતી તારી ભણિયા મેં રોતક કરતા મેં બધા રોતક કરતા મેં બધા દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન તમારા કુટુંબીજનો અને તમારા ઉપર આધાર રાખતા હોય એવા બધા માટે માતા મરિયમના આશીર્વાદ માંગવાનું કદી ચૂકતા નહીં એક દિવસ કાલાસ નામના એક અધ્યક્ષે પોતાના ધાર્મિક વિદ્યાલયના વિદ્યાર્થીઓનું માતાજીને અર્પણ કર્યું તે વખતે માતાજીએ બાળ ઈસુ સાથે દર્શન દઈને બધાને આશીર્વાદ આપ્યા હે અત્યંત મધુરી મા મરિયમ મારા જીવનની દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ માર્યા પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર માર્યા પરમેશ્વરનીમાં અમુ પાપીઓની સે વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમિન ઈશ્વરી કૃપાઓના જરા મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો પ્રણામ માર્યા કૃપાતિપૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા માર્યા પરમેશ્વર વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પણ મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળીશું હે પવિત્ર માર્યા માં અમુ પાપીઓની સે વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે આમીન જો આ કિમ અને આન્નાની સુપુત્રી તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ માર્યા પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુ પાપીઓની વાસ્ય વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પણ મારિયા કૃપાથી કૃપાતિપૂર્ણા પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુપાપ્યો સે વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમિન સંત આલોનું સ્વાર્પણ હે નિષ્કલંક મરિયમ તમારી વફાદારીનો જોટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આ મીન પ્રણામ ઓરાણી દયાની મા અમારા પ્રાણ માધુર્યની આશા પ્રણામ અમે હેવાના દેશ નિકાલ કરેલા છોકરા તને મોટે ઘાંટે બોલાવીએ છીએ આ આંસુની ખીણમાંથી રડતા ને રોતા અમે અમારો નિશાસો તારી પાસે મોકલીએ છીએ અને અમારે સારું વિનંતી કરનાર તારી દયાની આંખો અમારા ઉપર ફેરવ અને ઈસુ તારા ઉદરનું મુબારક ફળ આ દેશ નિકાલ પછી અમને દેખાડ ઓ દયાળુ ઓ ભાવિક ઓ મધુર કુમારી મારિયા હે પરમેશ્વરની પવિત્ર જનતા અમારે માટે વિનંતી કરો કે ખ્રિસ્તના વચનોને અમે યોગ્ય થઈએ પ્રાર્થીએ હે પરમેશ્વર તારા એક ના એક પુત્રે પોતાના જીવન મરણ અને પુનરૂત્થાન વડે અમારે સારું અનંત જીવનના ઇનામ મેળવ્યા છે આ મર્મોમાં ધન્યકુમારી ગુલાબ માળામાં મનન કરી તેમની શિખામણ મુજબ ચાલતા તેમના વચનો પામીએ તેવી અમે વિનંતી કરીએ છીએ તે જ અમારા સ્વામી પ્રભુ ખ્રિસ્તના પુણ્ય વડે આમેન પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન